भारत का एक अभिन्न अंग है, एक अनिच्छेद्य अंग है और ये एक तरीके से स्वयं स्पष्ट है। आ, किसी प्रकार की इस मामले पर आ, कोई हकीकत में कोई बदलाव नहीं आता है। ये चीनी पक्ष को इसके बारे में पूरी तरह से ज्ञात होना चाहिए। चीन की मनमानी हरकतें, जैसे कि शंघाई हवाई अड्डे पर जो हादसा हुआ, दोनों पक्षों द्वारा आपसी भरोसा और समझ बनाने और धीरे धीरे आपसी रिश्ते को सामान्य यानी नॉर्मल बनाने की कोशिशों में कोशिशों में मददगार नहीं है।
નમસ્કાર દર્શક મિત્રો, થોડાક સમય અગાઉ ચાઇનાના વિદેશ મંત્રાલયના પ્રવક્તા માઓ નિંગનું એક સત્તાવાર નિવેદન સામે આવ્યું, જેમાં તેમણે એવું કહ્યું છે કે ભારતનું રાજ્ય અરુણાચલ પ્રદેશ એ ભારતનો ભાગ જ નથી, એ ચીનનો ભાગ છે. ચીનનો જે ઝેંગનાન પ્રાંત છે તેનો આ ભાગ છે અને ભારત ભારતનું જે સ્વામિત્વ છે અરુણાચલ પ્રદેશ પર તેને ચાઇના ક્યારેય સ્વીકાર નહીં કરે. ચીનના વિદેશ મંત્રાલયના પ્રવક્તા માઓ નિંગનું આ નિવેદન ત્યારે સામે આવ્યું કે જ્યારે શાંઘાઈમાં એક ઘટના બને છે. શાંઘાઈમાં થાય છે એવું કે શાંઘાઈ એરપોર્ટ પર મૂળ ભારતીય પરંતુ યુકેમાં રહેતા પ્રેમા વોંગજોંગ થોંગડોંગ જે છે તેમની અઢાર કલાકથી વધારે સમય માટે અટકાયત કરવામાં આવે છે. આ અટકાયત કરવા પાછળ ચાઇનીઝ ઓથોરિટીઝ છે એ એવું કારણ આપે છે કે પ્રેમાનો જે પાસપોર્ટ છે તેમાં જે પ્લેસ ઓફ બર્થ જે છે તે અરુણાચલ પ્રદેશ લખેલું છે અને આમ અરુણાચલ પ્રદેશને ચાઇના ભારતનો ભાગ માનતું જ નથી, તેના કારણે પ્રેમા વોંગજોંગની અઢાર કલાકથી વધારે સમય માટે અટકાયત કરવામાં આવે છે. અને આ પછી ચાઇનાના વિદેશ મંત્રાલયના પ્રવક્તાએ પણ આ વિવાદમાં એ કૂદી પડ્યા અને માઓ નિંગનું આ નિવેદન આવ્યું કે અરુણાચલ પ્રદેશ ભારતનો ભાગ નથી, તે ચીનના ઝેંગનાન પ્રાંતનો ભાગ છે. તો હવે આજે ભારતના આપણા વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે એક પ્રેસ કોન્ફરન્સ કરી છે અને ચાઇનાને રોકડું પરખાવ્યું છે કે ભારત અને ચાઇનાના સંબંધોમાં મજબૂતી માટે સરહદ પર શાંતિ એ પહેલી શરત છે. અરુણાચલ પ્રદેશ એ ભારતનો અભિન્ન હિસ્સો છે અને ચાઇના તરફથી કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા આ હકીકતને બદલી નહીં શકે. આવો સાંભળીએ આપણા વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલની એ પ્રતિક્રિયા.
भारत का एक अभिन्न अंग है, एक अनिच्छेद्य अंग है और ये एक तरीके से स्वयं स्पष्ट है। आ, किसी प्रकार की इस मामले पर आ, कोई हकीकत में कोई बदलाव नहीं आता है, ये चीनी पक्ष को इसके बारे में पूरी तरह से ज्ञात होना चाहिए। जहाँ तक आपने कहा क्या हमने इस मुद्दे को उठाया है, जी हमने चीनी सरकार से यहाँ नई दिल्ली में और बीजिंग में दोनों तरफ उनसे इस मुद्दे को बड़ी सख्ती से उठाया था कि ये जो है निराधार है, नहीं, बिल्कुल गलत है जिस प्रकार से इस प्रकार की बर्ताव किया। भारत चीन के आपसी रिश्तों के लगातार और व्यापक विकास के लिए सीमावर्ती यानी बॉर्डर क्षेत्रों पे, इलाकों पे शांति और सुकून बनाए रखना एक ज़रूरी के लिए ज़रूरी है। इस बारे में हमारी राय हमेशा साफ और एक जैसी रही है। अक्टूबर दो हज़ार चौबीस के बाद दोनों पक्षों ने बॉर्डर इलाकों में शांति और सुकून स्थापित करने के लिए मिलकर काम किया है और इसी आधार पर हमारे रिश्तों में एक स्थिरता आई है और उसमें एक तरक्की हुई है। चीन की मनमानी हरकतें, जैसे कि शंघाई हवाई अड्डे पर जो हादसा हुआ, दोनों पक्षों द्वारा आपसी भरोसा और समझ बनाने और धीरे धीरे आपसी रिश्ते को सामान्य यानी नॉर्मल बनाने की कोशिशों में कोशिशों में मददगार नहीं है।
હવે દર્શક મિત્રો, આપણે મેપની મદદથી સમજીએ કે ચાઇનાનું ભૂતકાળમાં કોન્સોલિડેશન કઈ રીતે થયું છે. કોન્સોલિડેશન એટલે કે ચાઇનાનું નિર્માણ કઈ રીતે થયું છે. તમે જ્યારે એના ભૂતકાળમાં એટલે કે ચાઇનાની ઇતિહાસમાં નજર નાખશો તો ચાઇનાએ મોટા ભાગના જે વિસ્તાર છે તે પચાવી પાડ્યા છે અને તેના કારણે જ ન માત્ર ભારત પરંતુ બીજા પણ જે દેશો છે તેમની સાથે પણ તેને આ જમીનને લઈને ખૂબ મોટા પાયે વિવાદો છે. તો સૌપ્રથમ દર્શક મિત્રો, આ તમે નકશો જોઈ શકો છો ચાઇનાનો. ચાઇનાના ઉપર જે જમીની મિત્રો છે, એટલે જમીન સરહદ સાથે જોડાયેલા મિત્રોમાં આવે છે મંગોલિયા, આ બાજુ આવે છે રશિયા, આ બાજુ આવે છે કઝાકસ્તાન ને પછી સેન્ટ્રલ એશિયાના દેશો, નીચે દક્ષિણમાં આવે છે આપણું ભારત અને આ બાજુ નીચેની તરફ આવે છે દક્ષિણ દિશામાં વિયેતનામ, લાઓસ અને મ્યાનમાર, બર્મા, અને આ બાજુ એક સરહદ એની લાગે છે નોર્થ કોરિયા સાથે. હવે દર્શક મિત્રો, આપણે સમજવું રહ્યું કે ચાઇનાએ મોટા ભાગના વિસ્તારો જે છે એ જ્યારે એનું ગૃહયુદ્ધ ચાલી રહ્યું હતું ત્યારે એણે પચાવી પાડ્યા છે. સૌપ્રથમ વાત કરીએ આ ઈસ્ટ તુર્કિસ્તાનની, એટલે કે ચાઇનીઝ ઓક્યુપાઈડ ઈસ્ટ તુર્કિસ્તાન. આ તમે જે ચાઇનાનો વિસ્તાર જોઈ રહ્યા છો તે હાલમાં ચાઇનાનો સૌથી મોટું રાજ્ય છે વિસ્તારની દ્રષ્ટિએ, જેનું નામ છે શિંગજિયાંગ. અને ચાઇનાએ તેને ઓગણીસો ઓગણપચાસમાં પચાવી પાડ્યું હતું અને તે પહેલાં તે ઓગણીસો ચુમ્માલીસથી ઓગણીસો ઓગણપચાસ દરમિયાન તે યુએસએસઆરનો ભાગ હતો.
હવે વાત કરીએ તિબેટ. દર્શક મિત્રો, તમે આ સ્ક્રીનમાં જે જોઈ રહ્યા છો તિબેટનો વિસ્તાર, તિબેટ એ ભારત અને ચાઇના વચ્ચે એક બફર સ્ટેટ હતું. એટલે કે જ્યારે તિબેટનું અસ્તિત્વ હતું ત્યારે ભારત અને ચાઇનાની સરહદ લાગુ જ નહોતી પડતી. પરંતુ ચાઇનાના પહેલા પ્રીમિયમ પ્રીમિયર આવે છે માઓ ઝેદોંગ, તેઓ ખૂબ વિસ્તારવાદી હોય છે અને ઓક્ટોબર ઓગણીસો પચાસમાં તેઓ આ તિબેટ પર આક્રમણ કરીને તિબેટને પણ પચાવી પાડે છે. અને તે સમયે આપણા નાયબ વડાપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલ આપણા વડાપ્રધાન જવાહરલાલ નહેરુને એક ચેતવણી પણ આપે છે કે ચાઇનાની આ ગતિવિધિથી સચેત રહેજો, કારણ કે સરદાર પટેલ જાણી ગયા હોય છે માઓ ઝેદોંગની એ વિસ્તારવાદી નીતિ વિશે. અને કેમ કે ઓગણીસો પચાસમાં ચાઇના જે છે તે આ તિબેટને પણ પચાવી પાડે છે અને જેના કારણે ભારત અને ચાઇનાની જે સરહદ છે તે ડાયરેક્ટ આવી જાય છે. અને હવે ચાઇના જે ભારતની જે સરહદો છે, ખાસ કરીને આ જે મેકમોહન લાઇન જે અરુણાચલ પ્રદેશમાંથી પસાર થાય છે તેને માનવા તૈયાર નથી. હવે વાત કરીએ ત્રીજો સૌથી મોટો વિસ્તાર જે ચાઇનાની ઉત્તર દિશામાં આવેલો છે જેની સરહદ રશિયા સાથે લાગે છે, તે છે મંચુરિયા. ચાઇનાએ આને પણ પચાવી પાડ્યું છે. આની ક્રોનોલોજી પર નજર કરીએ તો ઓગણીસો એકત્રીસથી ઓગણીસો પિસ્તાલીસ દરમિયાન ત્યાં જાપાનનું પ્રભુત્વ હતું અને બીજા વિશ્વયુદ્ધમાં ઓગસ્ટ ઓગણીસો પિસ્તાલીસમાં યુએસએસઆરે આ પછી ત્યાં મંચુરિયામાં આક્રમણ કર્યું અને તે પછી જાપાને સરેન્ડર કરી લીધું હતું. અને આ પછી જે છે યુએસએસઆરે આ મંચુરિયા રીજન જે છે ચાઇનાને સોંપી દીધો હતો. આમ જે મંચુરિયા જે છે તેની પર ઓગણીસો એકત્રીસથી ઓગણીસો પિસ્તાલીસ દરમિયાન ચાઇનાનું પ્રભુત્વ હતું. આ પછી વાત કરીએ, આ તમે જે વિસ્તાર નકશામાં જોઈ રહ્યા છો આ દેશ છે મંગોલિયા, તેનો પડોશી દેશ છે. અને તે પછી આવે છે ચાઇનીઝ ઓક્યુપાઈડ સાઉથ મંગોલિયા. આ જે સાઉથ મંગોલિયા છે તેને ઇનર મંગોલિયા તરીકે પણ ઓળખવામાં આવે છે. સત્તરમી સદીમાં અહીંયા કિંગ ડાયનેસ્ટીનું એક રૂલ આવે છે અને આ પછી ઓગણીસો અગિયારમાં કિંગ ડાયનેસ્ટીનું પતન થતાં આ જે મેઇન જે મંગોલિયા જે છે, જેને આઉટર મંગોલિયા તરીકે પણ ઓળખવામાં આવે છે, તે તે આઝાદ થઈ જાય છે. પરંતુ આ ઇનર મંગોલિયાનો જે વિસ્તાર છે તે રિપબ્લિક ઓફ ચાઇના દ્વારા પચાવી પાડવામાં આવે છે. આમ તમે જોઈ શકો છો ચાઇનાના જે મોટા ભાગના જે વિસ્તારો છે, જેમ કે તિબેટ છે, શિનજિયાંગ પ્રોવિન્સ છે, મંગોલિયાનો જે પાર્ટ છે, તે તમામ વિસ્તારો ચાઇનાએ ક્યાંક ને ક્યાંક પચા પચાવી પાડ્યા છે અને પ્રોપર જે ચાઇના છે તે ખૂબ જ નાનું છે. અને હવે વાત કરીએ કે ચાઇના માટે હાલમાં સૌથી મોટો માથાનો દુખાવો જો કોઈ હોય તો એ તાઇવાન છે. કેમ કે શી જિનપિંગ જે ચાઇનાના પ્રીમિયર છે તેઓ ઘણી વખત કહી ચૂક્યા છે કે ચાઇના માટે હાલમાં સૌથી મોટો કોઈ દુખાવો હોય તો તે તાઇવાન છે.
અને તાઇવાનની સામે ચાઇના હાલમાં ઘણા બધા જે શક્તિ પ્રદર્શન પણ કરી રહ્યું છે અને ભવિષ્યમાં એ પણ સંભાવના છે કે જેમ રશિયાએ યુક્રેન પર આક્રમણ કરી દીધું એમ હવે ચાઇનાના જે પ્રીમિયર છે શી જિનપિંગ એ તાઇવાન પર આક્રમણ કરીને તાઇવાનને પણ પચાવી શકે છે. પરંતુ આપને જણાવી દઈએ કે હાલમાં જે આપણા લેપટોપ્સ છે, આપણા મોબાઈલ છે, જે તમામે તમામ ઇલેક્ટ્રોનિક જે વસ્તુઓ છે તેમાં જે સેમિકન્ડક્ટર જે છે તેમાં એંસી ટકા મોનોપોલી એ તાઇવાનની છે, એ તાઇવાનમાં બને છે. આમ ચાઇનાની ઈચ્છા છે, શી જિનપિંગની ઈચ્છા છે કે અમે ગમે તેમ કરીને તાઇવાનને પચાવી પાડીએ, પરંતુ હાલમાં તો એને યુએસએનું જે મિલિટરી સપોર્ટ છે તે હાસિલ છે. હવે વાત કરીએ સૌથી ભારતનો જે પ્રાંત જે છે તેમણે પચાવી પાડ્યો તે છે ઓગણીસો બાસઠના ભારત ચાઇના યુદ્ધ વખતે આ જે અક્સાઈ ચીનનો જે વિસ્તાર જે છે તેમણે પચાવી પાડ્યો છે. સૌ પ્રથમ માઓ જેદોંગના નેતૃત્વમાં ચાઇનીઝ જે પીપલ્સ લિબરેશન આર્મી છે તેણે ત્યાં ઘૂસણખોરી એટલે કે ઇન્કર્શન શરૂ કરી દીધું હતું, હાઈવેનું નિર્માણ શરૂ કરી દીધું હતું અને બાસઠનું જે યુદ્ધ થયું તેમાં તેણે આ જે વિસ્તાર છે અક્સાઈ ચીનનો વિસ્તાર પચાવી પાડ્યો છે. અને હવે ચાઇનાની નજર છે અરુણાચલ પ્રદેશ પર. નેવું હજાર સ્ક્વેર કિલોમીટરનો વિસ્તાર છે જેને ચાઇના ગમે તે કરીને પચાવી પાડવા માંગે છે. અને ચાઇનાની આ જે ડિપ્લોમેસી છે તેને વુલ્ફ વોરિયર ડિપ્લોમેસી પણ કહેવામાં આવે છે. પરંતુ ચાઇનાએ ભૂલવું ના જોઈએ કે કોઈ પણ દેશ ત્યારે જ મહાસત્તા બની શકે છે કે જ્યારે તે આંતરરાષ્ટ્રીય સંબંધોમાં જે કાયદો અને વ્યવસ્થા છે તેને માને. આ વુલ્ફ વોરિયર ડિપ્લોમેસી કરવાથી કાં તો પછી ડરાવી ધમકાવીને આ રીતે કોઈ પણ પ્રકારનું ગેરકાયદેસર ઓક્યુપેશન નથી મેળવી શકાતું. તો આ બાબતે તમારું શું માનવું છે રણધીર જયસ્વાલના નિવેદનને લઈને અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.